રાજ્યમાં નશાના સોદાગરો પોલીસ પકડમાં આવ્યા. સુરત રેલવે સ્ટેશન પર પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી રેલવે પોલીસે 12,26,000થી વધુની કિંમતનો 25.255 ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. આ ગાંજાનો જથ્થો લાવનાર અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી અને પોલીસે તપાસ હાથ ધરી. તો અમદાવાદ એરપોર્ટ પરથી પણ કસ્ટમ વિભાગે હાઇબ્રિડ ગાંજા સાથે કુલ 4 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ બેંકોકથી અમદાવાદ 12 કરોડ 50 લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા લઈને આવતા હતા. કસ્ટમ વિભાગની તપાસમાં આ ચારેય આરોપીઓની કરતૂતનો પર્દાફાશ થયો છે. કસ્ટમ વિભાગે અજય પાંડે, સંદીપ, રોની અને મનપ્રીત નામના આરોપીની ધરપકડ કરી. પ્રાથમિક માહિતી મુજબ ઝડપાયેલા 4 પૈકી 3 આરોપી પંજાબના છે અને એક આરોપી વડોદરાનો છે. રાજકોટના કેનાલ રોડ પરથી પણ ગાંજા સાથે એક આરોપીની એસઓજીએ ધરપકડ કરી છે અને તેની પાસેથી 2 કિલોથી પણ વધુનો ગાંજાનો જથ્થો કબજે કર્યો છે. આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.